આ વખતે પંદરમી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ, એટલે કે સ્વતંત્ર દિવસના પૂર્વ સંધ્યાએ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાના માધ્યમથી લોકોને સાથે જોડી દેશભક્તિની ભાવના વધારે ઉજાગર થાય અને લોકો આમાં આમ જનમાનસમાં લોકોને રાષ્ટ્રપ્રેમનો વધારે લોકોને દેખાય અને લોકો જોડાય, નવી પેઢીને ખબર પડે કે આ દેશની આઝાદી કેવી રીતે મળી હતી અને આઝાદીમાં કેટલાય બલિદાનો થયા પછી આઝાદી મળી છે, ત્યારે લોકો નવી પેઢી આમાં જાગૃત થઈ અને જોડાય એ માટેના વિવિધ કાર્યક્રમો કરવાના છે. આ વખતે દરેક ઘરે તિરંગો પોતે નાગરિકો લહેરાવે પોતાના ઘર ઉપર એવી વ્યવસ્થા થાય. રાજ્ય સરકાર દ્વારા, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ દ્વારા અને ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામે તમામ સ્તરેથી ધ્વજની વહેંચણી કરવામાં આવશે અને સરકાર દ્વારા, પોસ્ટ ઓફિસ દ્વારા, કલેક્ટર ઓફિસ દ્વારા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા દ્વારા પણ ધ્વજની વહેંચણી કરવાની છે. અને અમે પક્ષ દ્વારા દરેકે દરેક વિધાનસભામાં સરકારી તંત્ર સિવાયના અગિયાર હજાર જેટલા ધ્વજ પહોંચાડવાના છીએ. અમારા શક્તિ કેન્દ્રના માધ્યમથી, કાર્યકર્તાના માધ્યમથી બૂથ પ્રમુખ સુધી પહોંચાડી અને વધારે વધારે ઘરો ઉપર તિરંગો લહેરાય અને લોકો આમાં જોડાય. એના સિવાય તારીખ અગિયાર, તારીખ બાર અને તારીખ તેર દરમિયાન સાતે સાત વિધાનસભામાં મહેસાણા જિલ્લાની ધારાસભ્યો આગેવાની લેશે, સંસદ સભ્યશ્રીઓ આગેવાની લેશે અને પક્ષના કાર્યકર્તાઓ, સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલા લોકો અને નાગરિક ભાઈઓ અને બહેનો, સ્કૂલના વિદ્યાર્થીઓ અને સ્વૈચ્છિક સંસ્થાઓ મોટી સંખ્યામાં જોડાય એવું આયોજન કરી રહ્યા છીએ. અને આ ત્રણેય તારીખ દરમિયાન tiranga yatra નીકળે, મહાપુરુષોના એક પ્રતિમાએથી શરૂ થઈને બીજી પ્રતિમાએ સુધી જાય, મહાપુરુષોના જેટલા જે જે શહેર, તાલુકાઓ, મંડળોમાં જ્યાં જ્યાં મહાપુરુષની પ્રતિમાઓ છે એ પ્રતિમાઓની સફાઈ થાય, સ્વચ્છતા અભિયાન થાય, એની પુષ્પાંજલિ કરી અને tiranga yatra કાઢવાનું આયોજન છે. પંદરમી ઓગસ્ટના દિવસે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ઉપર પણ ધ્વજ વંદન થવાનું છે અને જિલ્લા સરકારી કાર્યક્રમ, જિલ્લા સ્તરનો કાર્યક્રમ વિજાપુર ખાતે છે, એમાં માન્ય મંત્રીશ્રીના હાથે હસ્તે થશે. તાલુકા સ્તરના કાર્યક્રમો હશે, પણ ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કાર્યાલય ઉપર પણ આ કાર્યક્રમનું આયોજન કરવાનું છે અને અમે કર્યું છે.
મોબાઈલ મારું નથી આવડી.
બંધ થઈ. એક વાર ઊભા રાખજો હો સાહેબ.
કેટલા રહ્યા?